આવેલા શખ્સોએ ગાંધીગ્રામ વિસ્તારમાં ખોડિયાર પાન પાર્લર પાસે તેજસભાઈ ઠાકર સાથે મારપીટ કરી હતી. જોકે મામલો આટલો અટક્યો નહીં અને પિતાએ આ અંગે ઘરે વાત કરતા બંને ભાઈઓ અને માતા પૈસા આપવા માટે કમલેશભાઈના ઘરે પણ ગયા હતા, જ્યાં બંને બાપ દીકરાએ છરી વડે હુમલો કરતા સુરજ ઠાકરને ગંભીર ઇજાઓ પહોંચી. આ હુમલામાં માતાને પણ ઇજાઓ પહોંચી છે. બંનેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, પરંતુ સુરજ ઠાકરનું ગંભીર ઇજાના કારણે કરુણ મોત થયું છે. ઘટના બનતા બ્રહ્મ સમાજના અગ્રણીઓએ હોસ્પિટલ પહોંચી આ મુદ્દે નોંધ લીધી અને પોલીસ કેમ આરોપીઓને છાવરે છે તેવા સવાલો પણ ઉઠાવ્યા. બ્રહ્મ સમાજે ચીમકી આપી છે કે જ્યાં સુધી એફઆઈઆરમાં કડક કલમનો ઉમેરો નહીં થાય ત્યાં સુધી લાશનો સ્વીકાર પણ અમે નહીં કરીએ. મહત્વનું છે કે કમલેશગીરી ગોસાઈ અને જીગર ગોસાઈ પાસેથી તેજસ ઠાકરે વીસ હજાર રૂપિયા વ્યાજે લીધા હતા, જેના બદલામાં તેઓ રોજના બસો રૂપિયા વ્યાજ વસૂલતા પણ હતા. હાલ તો પોલીસે આ મામલે આરોપીઓને દબોચી લેવા માટે તપાસ તેજ કરી છે.
પપ્પાએ એવું કીધું કે બસો રૂપિયા વ્યાજ શેનું એમ, તો એ કે તમે જ્યારે પૈસા આપ્યા હતા ત્યારે તમે વ્યાજ કાપીને જ પૈસા આપ્યા હતા, રોજનું બસો રૂપિયા વ્યાજ લેતા હતા. અને મારા પપ્પા પરત કરવા ગયા ને તો કે એ દિવસનું વ્યાજ લાગશે જ, એ કે કારણ કે અમે પૈસા દઈને તો અમારા નિયમ લાગુ પડે. એ રીતે કરીને પછી ઉશ્કેરીને મારા પપ્પાને ત્રણ ચાર ફડાકા મારી લીધા. તો મારા પપ્પા ત્યાંથી ઘરે આવતા રહ્યા. ઘરે આવીને અમને પરિવારજનોને વાત કરી કે આ રીતે કમલેશભાઈ વર્તન કર્યું ને અમે લોકો પછી એને પૈસા દેવા ગયા, હું, મારા મમ્મી અને મારો ભાઈ સુરજ, જેની હત્યા કરી જીગર ગોસાએ. ત્યાં અમે ગયા પૈસા દેવા ત્યારે હતા નહીં કમલેશભાઈ. તો જીગરને કીધું કે જીગર ફોન કરીને બોલાવો ને તારા પપ્પાને, કામ છે થોડુંક પૈસાનું, તો પૈસા આપી દે એમને, કાંઈ વાંધો નહીં. જીગરે ફોન કરી એના પપ્પાને બોલાવ્યા. એના પપ્પા આવ્યા, ઉશ્કેરીને સીધા માર મારવા લાગ્યા અને તેની દુકાનમાંથી હથિયાર કાઢીને સીધા એના નેફામાંથી કાઢીને જીગર ગોસાઈએ મારા ભાઈને ત્રણ ચાર ઘા ઝીકી દીધા અને એની હત્યા કરી નાખી અને મારા મમ્મીને ત્રણ ચાર ધોકા મારી બેભાન કરી દીધા.
જ્યારે હું ગઈ ને ત્યારે એ ભાઈએ મારી હારે અભદ્ર બધી ઓલી વ્યવસ્થા કરી અને મારા મને એની દુકાનની અંદરથી હથિયારને કાઢીને મને ધોકા માર્યા અને મારા છોકરાને છરી વડે હુમલો કરીને મારી નાખ્યો અને મને ધમકી આપી છે કે હજી તારા નાના છોકરા નહીં મારી નાખીશ. મારી સરકાર પાસે એક જ માંગ છે કે અમને ન્યાય મળે અને આવા વ્યાજખોરો સામે એક્શન લેવાય અને જેમ મારો છોકરો અત્યારે વયો ગયો છે ને એમ એના છોકરાને ફાંસીની સજા થાય.
ચોવીસ વર્ષનો અમારો એક દીકરો જે અમે ગુમાવી દીધો છે. દુર્ભાગ્યની વાત છે કે આ અગાઉ પણ જે આરોપીઓ છે એ આવી માનસિકતા ધરાવતા હોય. અગાઉ પણ અમારા એક પરિવારના, બ્રાહ્મણ પરિવારના એક યુવાન ઉપર એમણે તીક્ષ્ણ હથિયારોથી હુમલો કરેલો, જેમાં મને ખબર નથી પડતી કે પોલીસની કોઈ નિષ્ક્રિય ભૂમિકા હશે કદાચ, જેથી કરીને એને ફરીથી આવું કરવાનું જોમ ને જોર પ્રાપ્ત થયું. આ બિલકુલ ચલાવી નહીં લેવાય. જ્યારે અમને અધિકારી દ્વારા આશ્વાસન મળશે અને અમારી શરતો મુજબની કલમો દાખલ થશે એ પછી જ અમે અહીંથી આમની ડેડ બોડી.